જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મિત્રોનું સ્વાગત છે આપણા બ્લોગની અંદર. અને અત્યારે આપણે જો સવાર સવારના બ્લોગ ચાલુ કરી દીધો અને અત્યારે હવામાન બહુ જ ખરાબ છે, એટલે કે વાદળછાયું હવામાન છે અને વરસાદ આવે એવું છે અને ઘડીક વાર ઠંડી પડે છે અને આવું બધું છે. તો હાલો તમને બતાવી દઉં કેવું હવામાન છે એ વાડીનું. અને અત્યારે વાડીએ તો ખૂબ જ મજા આવે છે, જો કે ઠંડી હોય એટલે કામ કરવાનું હોય આપણે તો આખો દિવસ, એટલે એવું કંઈ બહુ લાગે નહીં. પણ એમ કે આમ હવામાન અત્યારે એવું છે, શરદી ને એવું અત્યારે થવાની બીક વધારે રહે અને ઠંડો ઠંડો પવન છે. તો હાલો બ્લોગ જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો, બરાબર? તો અને વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. તો હાલો આગળ આગળ બ્લોગ જોતા રહ્યો અને બધા આપણો ફેમિલી મેમ્બર શું કરે એ તમને બતાવી દઉં. અને આજે આપણે વરિયાળી બીજા ખેતરની અંદર નીંદવા જવાનું છે. જે પહેલાં નીંદતા હતા એ નીંદાઈ ગઈ છે, મોટી વરિયાળી હતી, અને એના પછીની જે હતી એની અંદર આજે નીંદવાનું ચાલુ કરવાનું હોય. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? અને હાલો હવે તમને વાડીનો વ્યૂ બતાવું અને પછી જાય સીધા ખેતરે. તો મિત્રો, આ બાજુ તો જુઓ, ચા પાણી પીને વાસણ ઉટકવાનું કામકાજ હાલે અને રંજનબેન વાસણ ઉટકે અને પેલી બાજુ એની મમ્મી વારવાનું કામકાજ હાલે. અને આ બાજુ તો બધું કામ થઈ ગયું છે, સારું જ કામ બાકી અને પછી જવાનું છે આપણે વરિયાળી નીંદવા માટે, બરાબર? અને આ બાજુનું ખેતર હતું જે આગતરી આપણે વરિયાળી નીંદવાનું ચાલુ હતું, એ વરિયાળી નીંદાઈ ગઈ છે. ફાઇનલી બીજા ખેતરમાં આપણે ચાલુ કરવાનું નીંદવાનું અને એ પણ બીજા ખેતરમાં પણ બીજી વાર જ ચાલુ કરવાનું છે. તો હાલો બ્લોગમાં જોતા રહ્યો, વિડીયોમાં બન્યા રહ્યો અને પૂરો પૂરો વિડીયો જોતા રહ્યો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જો બીજા ખેતરની અંદર વરિયાળીમાં બીજી વાર નીંદવાનું ચાલુ કરી નાખ્યું અને જે આ બાજુ આગતરી વરિયાળી હતી એ આપણે નીંદાઈ ગઈ છે કમ્પ્લીટ, બરાબર? અને હવે આ બીજા ખેતરમાં ચાલુ કર્યું તો પાછળથી પહેલું ચાલુ કર્યું, કેમ કે આ બાજુ થોડુંક લીલું છે એટલે હવામાન એકદમ જો વાદળછાયું અને કોક કોક છાંટા આવે છે. તો બીજી વારની વરિયાળી નીંદવાનું હાલે, કેમ કે કોક કોક ખડ છે પહેલી વાર રહી ગયું છે, તો એ મેં કીધું ચાલુ કરી નાખીએ તો ઝપાટે ખડ નીકળી જાય, વરિયાળી થઈ જાય ચોખ્ખી, તો પછી વાંધો નહીં. ફાઇનલી જો આગળ આગળ બધા ને દે હું ગયો તો નેહરિયાને મૂકવા.
આટલું નીંદ્યું હોય અત્યારમાં અને ચા પાણી પીને વળી પાછું ચાલુ કરી દીધું. તો હાલો ફટાફટ નીંદવા માંડી જાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે 5:30 વાગી ગયા અને નિશાળિયાને લઈને પાછો વાડી આવતો રહ્યો. અને અત્યારે જો પાણી ચાલુ કરી દીધું આપણે, એટલે કે શાકભાજીની અંદર. અને આ બાજુ ગાજરા ને એવું બધું વાવેલ છે, તો એની અંદર અત્યારે પાણી ચાલુ કરી દીધું રજકામાં ને એમાં. વરિયાળી વહેલા હાર પી રીત મેં કીધું અત્યારે પીવરાવી દઈએ, તો કાલે વળી બીજા ખેતરમાં ચાલુ કરવાનું, એટલે વચ્ચે નડે નહીં, બરાબર? તો હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઉં રજકો અને કેવા ગાજરા થયા છે, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, જો આ બાજુ ચાલુ છે, આ લસણ ને એવું બધું છે આમાં, અને આ બાજુ છે ગાજર. આ ચાર ક્યારા છે એ આપણે ગાજરના કર્યા છે, બરાબર? અને આ બાજુનો છે એ બધો રજકો છે. આ બધો જો મસ્ત મજાનો. હજુ તો આપણે પહેલો જ વહેલો વાયો એટલે હજુ વાઢ એકી નથી કર્યો, હવે કરવાનો વાઢ. અને આ બાજુ મસ્ત મજાના ગાજર થાય હેરા. તો આ બાજુ હજુ વાવી જ છે આપણે. તો હાલો હવે ડામ વાલીએ અને પછી આગળ મળીએ, બરાબર? ફેમિલી મેમ્બર બધા શું કરે છે, આજે સાંજની રસોઈ શું બનાવવાની છે એ તમને હું બતાવી દઉં, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો અત્યારે જો રસોઈ બનાવવાનું કામકાજ હાલે છે અને આજે મસ્ત મજાની રસોઈ બનાવવાની છે, એટલે કે કંઈક અલગ પ્રકારનું છે. બધું જ શાકભાજી લઈ આવ્યા છે ગામમાંથી અને અત્યારે સમારવાનું કામકાજ હાલે છે. તો શું બનાવવાનું એ તો આપણે તમને પછી કહેશું, બરાબર? બનશે એટલે ખબર પડી જ જશે. તો અત્યારે જો ધાણા, ડુંગળી, લીલા વટાણા ફૂલ નાખ્યા છે, ધાણા, મેથી, મીઠો લીમડો અને કૃષ્ણાબેન અમારે ટમેટા સુધારે છે. આ બાજુ સુધારે છે બાપા અમારે શું ફુલાવર ને બટેકા ને મગફળી ઓલી બાજુ ફોલીને મૂકી છે અડધી ને અડધી હજુ ફોલવાની બાકી છે. ને આ બાજુ લસણ એવું તો બધું જ કામકાજ ચાલુ છે ફૂલ રસોઈનું. લીલા વટાણા, લસણ, લીલા મરચાં, તો બધી જ સામગ્રી લઈ આવ્યા શાકભાજી અને હવે ઘડીક રહીને પછી બનાવશે. તો આપણે પછી જોઈએ શું બનાવે છે, બરાબર? તો આ બાજુ તો ડબ્બાને એવું બધું હમું થાય હેરું સામાન ભરવા માટે. તો હું ગામમાં ગયો તો થોડો સામાન લઈ આવ્યો હું. તો હવે આમાં ભરવાનું એટલે બધું સાફ સફાઈ હાલે. અને આ બાજુ સામાન લઈ આવી મૂકી દીધો આ બાજુ. તો હાલો બધાને બતાવી દઈએ. અને આમાં છે ચોખા, મગદાળ, ચા, બેસન, પૌવા ને મેદાન લોટ છે ને મેઠાની થેલી અને મકાઈના પૌવા છે અને મમરા અને આમાં છે ખાંડ, કોલગેટ, સાબુ, મરચાં, તુવર દાળ, ગોળ ને લસણ, ચોખા ને મગદાળ ને બટેકા. તો હાલો, બધા આ બાજુ ભરી નાખીએ કમ્પ્લીટ ડબ્બામાં. હાલો, તો આ બાજુ તો જો બધું કામકાજ ચાલુ થઈ ગયું હે, ભરવાનું, પેકિંગ કરવાનું રંજનબેનની. તો ફાઇનલી મિત્રો, આપણે આજે બનાવ્યા છે ખારી ભાત, મસ્ત મજાના મસાલાવાળા. તો બધું જ અંદર શાકભાજી આપણે અંદર નાખી અને બનાવ્યા છે વટાણા, જે તમને આગળ બતાવ્યું હતી. તો હાલો બધા ખાવા ખારી ભાત. અને આ બાજુ બધા જો કૃષ્ણાબેનની અમારે બેસી ગયા છે વારું કરવા માટે. અને આ બાજુ સાસ ને એવું બધું હાલવાનું
ચાલુ હોય.
અને ખાસ તો આપણે ખારી ભાતનો વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે આપણી ચેનલમાં ખારી ભાતનો વિડીયો પહેલાં બનાવ્યા હતા આપણે, એનો પડ્યો જ છે. કોઈ ના જોયો હોય તો તમે અંદર જઈ અને જોઈ લેજો, બરાબર? એટલા માટે વિડીયો નહોતો બનાવ્યો. તો બધા જુઓ, હવે બેસી ગયા વારું કરવા માટે. એ આગે બે થોડીક.
વિડીયો ચાલુ.